જખૌ જૈન રત્ન ટૂંક દેરાસરમાં આજે બીજ નિમિત્તે સ્નાત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું. જખૌ જૈન રત્ન ટૂંક દેરાસરમાં આજે બીજ નિમિત્તે સ્નાત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નિમિત્તે બહોળી સંખ્યામાં જખૌના આરાધકોએ હાજરી આપી હતી અને સંગીતના સૂરથી આજે બીજના દિવસે પૂજા અને પૂજન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જખૌવાસીઓ અને મુંબઈ પધારેલા પરિવાર દ્વારા આગામી બીજના દિવસે વધુમાં વધુ જૈન પરિવાર પધારે અને લાભ લે એવી ભાવના પ્રગટ કરી હતી. અને મુંબઈમાં વસતા શ્રી ભરતભાઈ પદમશી મોમાયા દ્વારા આગામી બીજના ભાથું અને બપોરનો સંઘ જમણ અને સંઘ પૂજનનું અમારા પરિવાર તરફથી લાભ લઈશું એવો ભાવ પ્રગટ કર્યો હતો. Report by Jatin Lalka.
હા, જખૌમાં નવી પેનલ ચાલુ થઈ છે સ્નાતક મંડળ ભણાવવાની. તેમાં બહુ સારી સંખ્યામાં હમણાં આવ્યા છે બધા ભરતભાઈને, ને હજી બી વધારે વધારે બધા આવજો અને સ્નાતકમાં ભણાવવાની બહુ મજા આવશે ને તમે બધા પધારજો જરૂરથી. દેશ દેશ દિશાવાળા બોમ્બેથી બધા આવજો.
હર મહિનાની બીજ જખૌ તીરથ મહાવીર સ્વામીની સાનિધ્યમાં ભણાવવામાં આવશે, તો હરેક ભાવિકોએ સમયસર હાજર રહેજો. અને ભાવિકોની એવી ઈચ્છા છે કે આગળ જતા કદાચ જમણવાર બી કરવાની કોશિશ આપણે કરશું ને લકી ડ્રો બી રાખશું, તો સર્વે ભાવિકોને વિનંતી છે કે સમયસર આવે,
બહોળી સંખ્યામાં પધારે.
બહોળી સંખ્યામાં પધારે.